અંકલેશ્વર નજીકથી ગેરકાયદેસર કોલસાનો મોટો જથ્થો ઝડપાયો, પાંચ આરોપીઓની અટકાયત. ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષયરાજ અને વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ આદેશના પગલે પાનોલી પોલીસને એક મોટી સફળતા મેળવી છે. અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર અડતાલીસની બાજુમાં આવેલ કામધેનુ એસ્ટેટ બેમાંથી ગેરકાયદેસર સંગ્રહ કરાયેલા ઇન્ડોનેશિયન કોલસાનો વિશાળ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પાનોલી પોલીસ સ્ટેશનના police inspector S M Desai night પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને બાતમી મળી હતી કે બાકરોલ ગામની સીમમાં આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ બેના પ્લોટ નંબર છ અને સાતના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ઇન્ડોનેશિયન કોલસો રાખીને તેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. આ બાતમીના આધારે તે પોલીસે તાત્કાલિક દરોડો પાડ્યો હતો. રેડ દરમિયાન ગોડાઉનમાં કોલસાના અલગ ઢગલાઓ પડેલા જણાયા હતા. સાથે જ કોલસા ભરેલા ત્રણ ડમ્પર, એક લોડર મશીન અને પાંચ વ્યક્તિઓ પણ હાજર હતા. આ પાંચેય વ્યક્તિઓ ગોડાઉનમાં રાખેલા કોલસા સંબંધિત કોઈ આધાર પુરાવો રજૂ કરી શક્યા ન હતા. પોલીસે આ રેડમાં કુલ ચોપન પોઈન્ટ એકત્રીસ પોઈન્ટ બસો એંસીના મુદ્દામાલ જપ્ત કર્યા છે. આ મુદ્દામાલમાં ગોડાઉનમાં પડેલા અંદાજે પંચાણું ટન કોલસો, ત્રણ ડમ્પર ભરેલા એકસો આઠ પોઈન્ટ અડસઠ પોઈન્ટ ટન કોલસો, ત્રણ ડમ્પર વાહન અને એક જોની ડિયર કંપનીની લોડર મશીન સામેલ છે. પોલીસે હાજર મળી આવેલ પાંચેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીમાં સમીર અલ્તાફ સૈયદ, કાશફ ગંગાદીન રાજપૂત, કવલજીત સિંઘ, સુભેસિત સિંઘ, કુલવેન્દ્રસિંઘ, જસવંતસિંહ અને સુગંધકુમાર સુરેશસિંહનો સમાવેશ થાય છે. આ સમગ્ર કામગીરી પાનોલી પોલીસે સ્ટેશન પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સફળતા મેળવી છે.